Police દ્વારા કાઢવામાં આવતા આરોપીઓના વરઘોડા મામલે હવે સુરતના એક એડવોકેટની અરજી બાદ માનવ અધિકાર પંચ સક્રિય થયું છે. gujaratpolice દ્વારા આરોપીઓના કાઢવામાં આવતા વરઘોડાઓ મામલે મીડિયાએ ભારે હાઇપ ઊભી કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ એક કાર્યક્રમમાં પત્રકારોએ પૂછતા જણાવ્યું હતું કે આરોપીઓના વરઘોડા તો નીકળશે જ, પણ ગુજરાતના પોલીસ વડાએ થોડા દિવસો અગાઉ સુરત ખાતે યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં આ મામલે ચોખવટ કરી મીડિયાને કહ્યું હતું કે વરઘોડો શબ્દ એ મીડિયાએ ઉપજાવેલો છે, પોલીસને જરૂરી હોય તો રિકન્સ્ટ્રક્શન કેટલાક કિસ્સાઓમાં કરે છે. ત્યારે સુરતના એક એડવોકેટ દ્વારા આરોપીઓના વરઘોડા બિનકાયદેસર ગણાવી માનવ અધિકાર પંચમાં ફરિયાદ કરતા માનવ અધિકાર પંચ હવે સક્રિય થયું છે. ત્યારે ફરિયાદ નોંધાવનાર એડવોકેટ મેંદપરાએ પત્રકારો સાથે આ મામલે વાત કરી છે.
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા અગિયાર વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરની કોર્ટમાં ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરું છું.
રજૂઆત.
હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે, જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો, કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવેલું નથી કે વરઘોડો કાઢવો. એટલે કે જે આ ગેરકાયદેસરના કૃત્યો થયા છે, પોલીસ અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારના જે કૃત્યો થાય છે, એટલે મેં ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ તારીખ એક એક બે હજાર પચીસના રોજ કરેલી છે, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાયેલી છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી પોલીસ કમિશનર શ્રી સુરત નાઓને ત્રીસ દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા હુકમ કરવામાં આવેલો છે. રિકન્સ્ટ્રક્શન એ એક તપાસનો ભાગ છે, એના માટે ન્યૂઝ મીડિયાવાળાની કોઈ જરૂરિયાત રહેતી નથી કે કાયદામાં પણ એવી જોગવાઈ નથી કે ન્યૂઝ મીડિયાવાળા સાથે રિકન્સ્ટ્રક્શન કરવું. એટલે કે આરોપી સ્થળ ઉપર, જગ્યા ઉપર જઈને પંચનામું કરીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે. એટલે એમાં જે રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એમાં તો પોલીસને અધિકાર છે કે તપાસ કરી શકે, પણ ન્યૂઝ મીડિયાને લાવીને પબ્લિશ કરીને કોઈ કરવાની જોગવાઈ નથી.
ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વરઘોડો તો નીકળશે એક નિવેદન એવું પણ સામે આવ્યું હતું, કઈ રીતે જોઈ રહ્યા છો?
વરઘોડાનો શબ્દ કાયદામાં ક્યાંય છે જ નહીં, કે જોવામાં પણ નથી આવતો. અગાઉ પણ રિકન્સ્ટ્રક્શન થયેલા છે, ભૂતકાળમાં પણ ઘણા ગુનાઓ દાખલ થયા છે. ભૂતકાળમાં પણ ક્યાંય વરઘોડા કાઢવાની સિસ્ટમ હતી જ નહીં અને કાયદામાં પણ નથી.